કોઈ જેને મઢની માલિપા બેહારીને પૂજતા હોય, તો કોઈ સાધુ સંતો પોતાના ધૂણાની માથે મારી ગઢ પાવાની કાળિકાને પૂજતા હોય. કોઈ મેલા મસાણની માલિપા જઈને મારી ગઢ પાવાની કાળિકાની સાધના કરતા હોય. પણ આ કળિયુગની માલિપા જેના જેના ભાગ્યમાં મારી કાળિકા જેવી દેવ લખાઈ ગઈ હોય છે. નવનાથ સિદ્ધ ચોરાસી બાવન વીર અને જ્યાં ચોહટ જોગણીનું બેહણું હોય છે, એવા ગરવા ગઢકી માલિપા નવનાથ પોતાનો સિદ્ધ ધૂણો ચેતન કરી અને એક દી જુનાગઢની ગુફાની માલિપા બેઠા છે બાપ. પણ મારી ગઢ પાવાની કાળકાને વાત રાખવી, માં ભગવતી કાળકાને કઈક વાત વધારવી છે. એક દી જેને નવનાથ નો વડો નાથ કહેવાય, મસંદરનાથ, ઓલા બીજા આઠ નાથ ને એટલું કીધું, ભાઈ નાથો સાંભળો બાપ, આ ધૂણાને સિદ્ધ રાખજો, ધૂણાને ચેતન રાખજો. હું જગતની માલિપા દેશારટન કરવા માટે નીકળું છું. આ પૃથ્વીની માથે એકવાર આમ ફેરો મારી અને પાછો હું અહીંયા વિયો આવીશ. જુનાગઢની માલિપાથી મારો જોગીડો હાલી નીકળે. જય મહાકાળી. હાથમાં પવન પાવડી ખબર તુમડી લઈ હાલી નીકળ્યા.
પણ ક્યાં જાય? પોતે દેશારટન કરવા માટે જુનાગઢની માલિપાથી જોગી નીકળી ગયા છે. મસંદરનાથ ગામડે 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 ફરવા મળ્યા. એક બાજુ ગિરનારની ગુફાની માલિપા અખંડ ધૂણો ચેતન કરીને આઠ નાથો બેઠા છે અને મસંદરનાથ ગામડે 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 ફરતા ફરતા ક્યાં ગયા? જેને આપણે કામરૂ દેશ કહી છે, કામરૂ દેશની સરહદની માથે ગયા છે. પણ ન્યા બાબા બાળીનાથની મઢી છે ને કામરૂ દેશનો બાબા બાળીનાથ કામરૂ દેશની ચોકી પેરો કરીને બેઠા છે. જેની મઢી ફરતી ચૂડેલું રાહડા રમે છે સાહેબ. પણ મસંદરનાથ આમ શેઠેથી જોઈ ગયા એટલે સાધુ એની ભાષામાં અડે, પણ કામરૂ દેશની સરહદની માથે ધૂણો ચેતન કરી અને બાવો બાળીનાથ બે આંખોના પલાબંધ છે, હાથની માલિપા માળાનો બેરખો રહી ગયો છે. અને આદેશ શબ્દ સાંભળ્યો ને એટલે માળા નીચે મેકી અને બે આંખોની પાપણીઓ પકડીને પાપણીઓ આમ ઊંચી કરી નજર કરી, ત્યાં તો મારો ગિરનારી સંત સામે ઉભા છે સાહેબ. ત્યારે બાબા બાળીનાથે પોતાની તુંબડી બાજુમાં પાણીની ભરી હતી, એમાંથી એક ગંદળી લઈ અને મંત્ર બોલીને આમ કરીને આમ માથે ફરતું પાણી ઉડાડ્યું એટલે જેટલી સુડેલું ફરતી રાહડા રમતી હતી બધી સુડેલું અદ્રશ્ય થઈ ગઈ. પોતે પોતાના આસન ઉપરથી ઉભા થઈ અને સામે જવાબ આપ્યો, આદેશ. ખંભાની માલિપા ઝોળી, હાથમાં પવન બાવડી અને મસંદરનાથ ધીમે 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 બાબા બાળીનાથની મઢીએ ભોગી ગયા છે.
આવી અને બાબા બાળીનાથને નમસ્કાર કરીને એટલું કીધું, બાપજી હું ઠેઠ સોરઠની માલિપાથી આવું છું, દેશારટન કરવા માટે નીકળ્યો છું. ઓહો. તેથી કામરૂ દેશની સરહદની માથે બાબા બાળીનાથે એટલું કીધું, તમારું નામ? અમે નવનાથ છે, એમાં બધાયથી હું વડો છું, મારું નામ મસંદરનાથ છે. તેથી કામરૂ દેશની સરહદની માથે બાબા બાળીનાથે એટલું કીધું, બાપ એ અહીંયા સુધી આવ્યા છો, તમારા હો ભાગ્ય કે હજી સલામત છો, હવે જે માર્ગે આવ્યા અહીંથી પાછા વળી જાઓ. તેથી બાબા બાળીનાથ ને મસંદરનાથે એટલું કીધું, બાપજી અહીં સુધી આવ્યો છું અને કામરૂ દેશ જોયા વગર જો વિયો જાય ને તો મારા આત્માની માલિપા કાયમ માટે એક ખટકો રહી જાય છે. મસંદરનાથ ને બાબા બાળીનાથે ખૂબ સમજાવ્યા કે ન્યા નો જવાય, રવા દ્યો. અને જેટલા પુરુષો અહીંથી ગયા ને ઈ કોઈ દી કામરૂ દેશની માલિપાથી પાછા નથી વળ્યા. બાબા બાળીનાથે ખૂબ સમજાવ્યા, પણ મસંદરનાથ એક ના બે નો થયા, બાપજી જે મારા ભાગ્યમાં છે એ થાય છે, બાકી મને જવા દ્યો અહીંથી. તેથી બાબા બાળીનાથે મસંદરનાથને કીધું કે તો હવે તમારા ભાગ તમારી પાસે, જાઓ કામરૂ દેશ જોયા હો. અલખ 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 નો નાદ કરતા કરતા કામરૂ દેશની સરહદને પાર કરી અને કામરૂ દેશની માલિપા જેને પ્રવેશ કર્યો. મારો ગિરનારી જોગી હાલી નીકળ્યો, મારી પાવાની દેવી.
ક્યાં જાય? સપરા નદીના કાંઠે ઝાંઝુડી ઝાપડી નુરિયો મહાણી ગંધર્પો મસાણ. આ બધું જોતા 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 બજારની માલિપા જેને ડગલા માંડ્યા ત્યાં કામરૂ દેશની માલિપા રાણીએ રાજ, પુરુષ જેના ગુલામ. આખો દેશ પોતે વિદ્યાનો ભરેલો. બજારની માલિપા જેને ડગલું માંડ્યું ગામના સામામાં, ત્યાં અબોલા રાણીના મહેલે ખબર પડી ગઈ. અબોલા રાણીને જે કામરૂ દેશની માન્યતી રાણી છે એના એના મહેલે ખબર પડી ગઈ. પોતાની માન મેળીની અટારીએ રાહ જોઈને ઊભી છે. ધીમે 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 મસંદર નાથ આમ બજારની માલિપા નીકળ્યા. સાહેબ, એક અડદનો દાણો લઈ મંત્ર બોલી કપાળે અડાડી ફૂંક મારી અને મસંદર નાથની જટાની માથે નાખ્યો સાહેબ. પણ સાહેબ, આ નવનાથ માયલો નાથ હતો, પોતાની જટા માથે દાણો પડ્યો ને આમ નજર કરી માંડ મેળીની અટારીની માથે અબોલા રાણી ખાડ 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 દાંત કાઢે છે. એ સાહેબ, દાંત કાઢ્યા એટલું નહીં, પણ મસંદર નાથની માથે ફૂંક મારી અને પોતાની મોહજાળની માલિપા મસંદર નાથને બંધન કરી લીધા છે. કામરૂ દેશ જોવાનો જે વિચાર હતો મગજની માલિપા એને ભૂલી ગયા અને અબોલા રાણીના મહેલના આઈ પગથિયા દાદરો કાટ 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 ચડી અને અબોલા રાણીના મહેલની માથે હિંડોળા ખાટની માથે મસંદરનાથ અને અબોલા રાણી બે બેઠા છે. દિવસ માથે અઠવાડિયું, અઠવાડિયાની માથે મહિના મહિના વીતવા, બાર મહિના, બે વર્ષ, ત્રણ વર્ષ અને સો વર્ષ જયારે પૂરા થયા સાહેબ, એક બાજુ ગિરનારની ગુફાની માથે ઓલા આઠ સંતો જે ધૂણો ચેતન કરીને બેઠા છે, એને વિચાર કર્યો કે આપણા ગુરુ હજી મસંદરનાથ પાછા કેમ નથી વળ્યા? એટલે ઓલા હાથ નાથ હતા એમાં આઠમો જે હતા ને વડાનાથ ગોરખનાથ ને એટલું કીધું કે ગોરખ, હવે આપણા ગુરુની ગોતને તમે નીકળો, ગુરુ છે ક્યાં?
નવનાથના ચેતન ધૂણાને નમસ્કાર કરી હાથની માલપા તુંબડી પવન પાવડી ખપર જીપ્યો લઈ અને પોતાના ગુરુ મસંદરનાથને ગોતવા માટે ગોરખનાથ નીકળ્યા. ગામડે ગામડે ફરે, અલે ગામડે ગામડે પોતાના ગુરુના વાવડ લેતા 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 ઈ પણ ઠેઠ ગોરખનાથ કામરૂ દેશની સરહદની માથે બાબા બાળીનાથની મઢીએ ગયા છે. બાબા બાળીનાથને મળી અને ત્યાં પોતાના ગુરુનો વાવડ મેળવ્યો છે. ત્યારે બાબા બાળીનાથે કીધું, ગોરખ, એ ગિરનારી જોગીડાને મેં ખૂબ સમજાવ્યો હતો કે જાવમાં અને અહીંથી કોઈ પુરુષ ગયા ને એ પાછા ફરીના માર્ગે પાછા નથી વળ્યા. અને તેથી બાબા બાળીનાથને ગોરખનાથે એટલું કીધું કે બાપજી, તો હવે તમે મને જે આ વાત કરો છો તો હવે મને માર્ગ દેખાડો. કામરૂ દેશમાં એવું તો કોણ છે કે મારા નવનાથના નાથને જેને કેદ કર્યો હોય? તેથી બાબા બાળીનાથે કીધું કે હે ગોરખ, કામરૂ દેશની માલપા એક જ એવી અબોલા રાણી છે કે એની પાસે સીધી મંત્ર વેદ વાણી બધુંય ન્યા છે. બાબા બાળીનાથે કીધું એટલે ગોરખનાથે હાથની માલપા ચીપિયો પવન પાવડી ખપર જે કઈ હતું ધરતી ઉપર મેકી પદ્માસન વાળી અને ધ્યાન લગાવ્યું છે. તેથી એ ધ્યાન લગાવ્યું પણ ધ્યાનની માલિપા અબોલા રાણીને પોતાના ગુરુને હિંડોળા ખાટની માથે હિંસકતા જોયા.
પોતાની બે આંખોને ખોલી અને ગોરખનાથે બાબા વાળીનાથને કીધું કે બાપજી, હવે અબોલા રાણીના મેલેથી મારા ગુરુને છોડાવવા હોય તો મારે શું કરવું પડે? ગોરખ, એ અહીંયા કોઈ એવી શક્તિ નથી કે અબોલા રાણીને હરવી શકે, પણ તમારી પાસે કોઈ જો એવી દેવી શક્તિ હોય તો દેવી શક્તિ તમારા ગુરુને છોડાવે, બાકી કોઈની તાકાત નથી. અને સાહેબ, ધરતી ઉપર પડેલો ચીપિયો લઈ અને ચીપિયો ગોરખનાથે પોતાના કપાળે રાખી બે આંખોને બંધ કરી અને જુનાગઢની ગુફાની માલિબા એ નવનાથના સીધ ધૂણે બેઠેલી મારી ખબર જોગણી કાળિકાને યાદ કરી છે. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ગઢ બાવાની દેવી? એ મારી ક્યાં ગઈ મારી નવનાથના ધૂણાના ધણી, મારી પાવાની દેવી, મારી કાળક્યા? મારી સુખમાં સાંભળે સાહેબી, દુઃખમાં સાંભળે એ સાહેબ, સુખમાં સાંભળે સાહેબી અને દુઃખમાં સાંભળે દેવ. મારી નવનાથના ધૂણાની કાલુડીને યાદ કરી કામરો દેશની સરહદની માથે ગોરખનાથની આંખમાંથી આહુડું પડે ન પડે ત્યાં જુનાગઢની માલબાઈ ગુફાની માલબા જ્યાં ધૂણો ત્યાંથી મારી માતાજી ગઢ ભાવાની કાળક્યા નીકળી સાહેબ. ક્યાં જાય? કામરૂ દેશની સરહદની માથે જઈ અને ગોરખનાથના જમણા કાનની માલિબા મારી ગઢ પાવાની કાળક્યાએ ગેબી અવાજ કર્યો સાહેબ. ગોરખ, આમાં ગોરખ મુંજાઈશ નહીં, રોશ નહીં બાપ. પણ મારી હવે મારા ગુરુ મને નહીં મળે અને અબોલા રાણીના મહેલ હવે કોઈ જોવાની તાકાત અહીંના કોઈ પુરુષની નથી.
પણ સાહેબ, આવો સમય આવે ને ત્યારે વડવાની કમાણી હોય તો કાયમ આવે. અરે સાહેબ, વડવાની નહીં, આપણું કઈક ભજન અહીં પડ્યું હોય તો કાયમ આવે. અને તેથી મારી નવનાથના ધૂણાની સિદ્ધ કાળકાએ એટલું કીધું કે એ ગોરખ, ગોરખ, એ તારી ઝોળીની માલપા ગાંજો ને ચલમ લાવ્યો છો? આમાં ગાંજાને કેળવીને એક ચલમ ભર. પણ મારી ચલમ ભરીને હું શું કરું? હા પણ બાપ, આજ હું ગઢ પાવાની કાળકા તને જે માર્ગ દેખાડું ને માર્ગની માથે હાલ. સલમ ભરી અને સલમને ચેતાવી અને અબોલા રાણીનો મેલ જે દિશાએ છે એ સામે મુખ રાખી અને સલમનો એક દમ, બીજો દમ અને ત્રીજો દમ મારીને કોઠાની માલિપા ધુમાડા ઉતારી અને મને ગઢ પાવાની કાળકાને યાદ કરી મોઢું ફાડીને ધુમાડાની ફૂંક માર. તારા મોઢાની માલિપાથી ધુમાડા છૂટે અને જો કામરૂ દેશમાં અબોલા રાણીનો મેલ નો ધ્રુજાવું ને તો હું ગઢ પાવાની કાળુડી નહીં બાપ. સલમ ચેતાવી એક દમ, બીજો દમ અને ત્રીજો દમ મારીને જય કાળકા કરીને ધુમાડાની ફૂંક મારી છે. ત્યાં કામરૂ દેશની માલમાં અબોલા રાણીનો મહેલ મંડી ગયો ધ્રુજવા. બે આંખોને બંધ કરી અને અબોલા રાણીએ ધ્યાન લગાવ્યું સાહેબ. ત્યાં કામરૂ દેશની સરહદની માથે એક જોગીડો ઊભો ઊભો સલમ ફૂંકે છે. પણ અબોલા રાણીએ બીજી વાર ધ્યાન લગાવ્યું. એ એક બાજુ અબોલા રાણી ધ્યાન લગાવે અને એક બાજુ અબોલા રાણીના મહેલની દિવાલની માલિપાથી મારી ગઢ ભવાની કાળકા બોલે, રાણી, એ રાણી, હું નવનાથના ધૂણાની કાળકા આવી બાપ.
તેથી અબોલા રાણીએ કીધું કે એ કારણ કે અહીં આવવાનું કારણ કે તે જેને નજર કેદ કર્યો છે ને મોહ માયાની માલિપા મારા મસંદર નાથને લેવા માટે આવે છે. છોડી દે. અને જો મારા મસંદર નાથને છોડ નહીં, અને જો ઉભે ઉભો તારો મેલ જો કામરૂ દેશમાં જમીનમાં નો ઉતારી દઉં તો હું ગઢ પાવાની નવનાથની કાળકા નહીં. આખાય મેલમાં જે દી જાય અબોલા રાણી જાય દિવાલની માલિપાથી ગેબી અવાજ નીકળે. છેલ્લે અબોલા રાણીનું જે મેલની વિદ્યા મંત્ર હતું, અબોલા રાણી હારી ગઈ. હિંડોળા ખાટે બેઠેલા મસંદરનાથનું બાવડું પકડી અને બજારની માલિપા મેકીને એટલું કીધું, જાઓ મસંદરનાથ, એ તમારી ગઢ પાવાની કાળકા જીતીને હું હારી ગઈ. મસંદરનાથ કામરૂ દેશની સરહદની માથે બાબા બાળીનાથની મઢી આવ્યા, ત્યાં ગોરખનાથ સામે ઉભા છે. પોતાના ગુરુને આવતા જોયે એટલે દોડીને પેલા તો પગમાં પડ્યા આદેશ. અને સાહેબ પોતાના ગુરુને છોડાવી અને જેથી સાહેબ સૌરાષ્ટ્રની ધરતીની માથે જુનાગઢની હદમાં જયારે પગ મેક્યો ને તેથી મારા મસંદરનાથને ગોરખે એટલું કીધું, ગુરુ ગુરુ દુનિયાની મારી પાસે ગઢ પાવાની ખબર જોગણી નો હોત ને એ તો તમે નો મળે તને હું પાછો નો આવે. એટલે જેને જેને મારી કાલુડી માથે ભરોસો મેક્યો છે ને સાહેબ, એના માટે એ કાળકાના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાળ એનો વાંકો. જગજી તારે મારી માતા એ માં, જગજી તારે મારી.
એક અમીના નામ ઉપર ભરોસો રાખો, પછી ના થાય કદી વાળ એનો વાંકો. જગોજી તારે મારી માતા એવા.
બોલી મહાકાળી માત કી જય.